નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જેમ જેમ ગ્રામ પંચાયતની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ઉમેદવારોનો પ્રચાર પ્રસાર ખૂબ જ જોરો શોરોથી આગળ વધી રહ્યો છે. ગ્રામ પંચાયત ચૂંટણીના લોકતંત્રના ઉત્સવમાં સરપંચ પદના ઉમેદવાર પંથેશ શાહની આગેવાનીમાં તમામ સભ્યો તરીકે વોર્ડ નંબર 1 ક્રમાંક 2 લીલાબેન રમેશભાઈ હરિજન, વોર્ડ નંબર 2 ક્રમાંક 2 શંકર તડવી, વોર્ડ નંબર 5 ક્રમાંક 1 સંકેત વાળંદ, વોર્ડ નંબર 6 ક્રમાંક 1 ચિરાગ તડવી, વોર્ડ નંબર 7 ક્રમાંક 1 ધર્મેન્દ્ર પાટણવડિયા અને વોર્ડ નંબર 8 ક્રમાંક 1 ગીતાબેન તડવી તથા કાર્યકરો સાથે મળી પ્રચારના છેલ્લા દિવસે ગામના વિકાસ માટે સમર્થકો સાથે સમસપુરા ગામમાં પહોંચ્યા. સંપર્ક રેલી યોજી ઘરે ઘરે જઈ જનતાનો સંપર્ક કર્યો અને જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો. સાથે ચોકલેટ નિશાન ક્રમાંક 1 અને ક્રમાંક 2ને પોતાનો કિંમતી અને પવિત્ર વોટ આપી વિજયી બનાવવા માટે ગામના લોકોને અપીલ કરી. ગ્રામજનો દ્વારા સરપંચ પદના ઉમેદવાર પંથેશ શાહ અને તમામ સભ્યોને ખૂબ જ સારો એવો પ્રતિસાદ આપવામાં આવ્યો. ગામના લોકો, નાના બાળકોથી લઈ યુવાનો અને વૃદ્ધો તમામ આ રેલીમાં જોડાયા. ઉમેદવાર પંથેશ શાહ અને સભ્યોનું ગામમાં ઘેર ઘેર સન્માન કરવામાં આવ્યું.
નમસ્કાર. ગ્રામ પંચાયત ચૂંટણી 2025 સમસપુરા ગ્રામ પંચાયતની ચૂંટણીમાં ગામના સર્વે વડીલો, મિત્રો અને બધાએ મારી પર એક વિશ્વાસ મૂકીને મને અત્યારે પ્રતિનિધિત્વ કરવા માટે આગળ ધપાવ્યો છે. એટલે આ ચૂંટણીમાં મારી સરપંચ પદની ઉમેદવારી હું કરી રહ્યો છું. આજે 5 વાગ્યા પછી આપણા ચૂંટણી પ્રચારના પડઘમ શાંત થશે, એટલે આજે જંગી બહુમતીથી વિજય થાય એ માટે આજે ગામના દરેક સદસ્યોએ, મિત્રો બધા આજે ભેગા થઈને એક મહારેલી અને ઘરે ઘરે આપણે બધાના આશીર્વાદ લેવા માટે આજે નીકળ્યા હતા. 22 તારીખના રોજ મતદાન છે અને આ બધા જ સર્વે મને ખૂબ જંગી બહુમતીથી જીતાડશે એવી આશા સાથે હું આજે બધાના આશીર્વાદ લેવા માટે ગયો હતો અને બધા પર એક વિશ્વાસ મૂક્યો છે. બધાએ મારી પર જે વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને હું પાર પાડવામાં સફળ થઈશ એ બધાની પ્રાર્થના છે.
નિશાન કયું છે અને ક્રમાંક નંબર કયો?
મારું નિશાન છે ચોકલેટ અને મારો ક્રમાંક નંબર છે 1. મારું નામ છે પંથેશ ધનંજય શાહ અને અત્યારે મારા બધા સદસ્યો છે અને અમારી આખી ટીમ, સભ્યો સાથેની ટીમ આજે અમે લોકો જન પ્રચાર માટે નીકળેલા છે.
તમે જે ઘરે ઘરે જઈને જનસંપર્ક કર્યો છે એ રીતેનો તમને અભિપ્રાય છે?
બહુ એટલે ખૂબ જ એટલે ખૂબ સરસ પ્રતિસાદ મળ્યો છે અમને. બધાએ ખૂબ સારા આશીર્વાદ આપ્યા છે અને બધાએ આજે અમને એક આશાનું અમારું કિરણ દેખાઈ રહ્યું છે કે અમે બધા જ સારા મતથી વિજય થઈને આવીશું.
ભારત માતા કી જય!